હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું સોજી બેસનના સ્પોન્જી ઢોકળા, જેની વસ્તુ દરેક ઘરમાંથી જ મળી જાય છે. તો નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી તમને અમારી નવી રેસીપીની notification મળી જાય.
On the corner where the shadows creep, whispers of the city's secrets they keep. Underneath the street lamp, steady burning, life's a game of dice, waiting your turn.
તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
City lights shine, but they never show.
એક બાઉલ લેશું, તેમાં સોજી લઈ લેશું. સોજી મોટી ઝીણી કોઈ પણ ચાલે.
Truths we hide, the things we don't know.
એક કપ ચણાનો લોટ લેશું, તેમાં અડધો કપ દહીં
Concrete jungle beats in the air.
અને અડધો કપ પાણી લઈ લેશું.
Dreams take flight, but beware, beware.
હવે આ બધું જ મિક્સ કરી લેવાનું છે. બેટર બહુ પતલું નહીં ને બહુ જાડું નહીં એવું રાખવાનું છે. તમને થોડું લાગે તો થોડું પાણી તમે હજુ લઈ શકો છો. બસ આટલું ઘટ રાખવાનું છે,
Graffiti tells tales on the subway line. Lost souls searching, trying to redefine.
એકદમ પતલું કરી દેવાનું નથી.
Echoes of struggle in alleys tight.
હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું, થોડી હળદર
Fighting for a moment under neon light. Corners hum with a jazzy groove.
અને અડધી ચમચી ખાંડ નાખી દેશું.
Time stands still, it's hard to move. The rhythm of life, fast and slow.
હવે આ બધું વસ્તુ મિક્સ કરી લેશું.
Navigate the maze, let the story flow. Bare knuckle truth, raw and unrefined.
mix કર્યા બાદ હવે આને દસથી પંદર મિનિટ આપણે રેસ્ટ આપીશું, જેથી બેટર સરસ થઈ જાય.
Every line's a pulse from a vivid mind. Urban poets in the court of kings, street symphonies when the corner sings.
સાઈડમાં ઢોકળિયામાં મેં પાણી મૂકી દીધેલું હતું, તો હવે તે જેમાં આપણે ઢોકળા બનાવવાના છે તે ડીશ ગ્રીસ કરી લેશું.
City lights shine, but they never show. The truths we hide, the things we don't know.
આપણું બેટર તૈયાર છે.
Concrete jungle beats in the air.
આવું ઘટ હોવું જોઈએ, એકદમ પતલું નથી કરી દેવાનું, આવું જ રાખવાનું છે.
Dreams take flight, but beware, beware.
હવે આપણે આમાં આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીને બરાબર મિક્સ કરી લેશું. હવે હવે આપણે જેટલું ઢોકળાનું બેટર જોતું હોય તે અલગ પહેલાં નીકાળી લેશું. હવે આમાં ઈનો લઈ લેશું. ઈનોને એક્ટિવ કરવા માટે તેના પર અડધી ચમચી પાણી રેડીશું. ઈનો એક્ટિવ થઈ જાય પછી તેમાં તેને મિક્સ કરી લેશું. મિક્સ કરીને ગ્રીસ કરેલી જે આપણી ડીશ છે તેમાં રેડી દેશું. હવે ઉપરથી તમે કાશ્મીરી લાલ મરચું કે મરી પણ ભભરાવી શકો છો.
Bare knuckle truth, raw and refined.
હવે આ ઢોકળાને દસથી પંદર minute આપણે થવા દેશું.
Every line's a pulse from a vivid mind. Urban poets in the court of kings, street symphonies when the corner sings.
આપણા ઢોકળા એકદમ spongy સરસ તૈયાર થઈ ગયા છે.
City lights shine, but they never show.
હવે આપણે તેનો વઘાર કરીશું. તેના માટે તેલ લેશું, તેમાં રાઈ,
The truths we hide, the things we don't know.
થોડી હિંગ, ત્રણથી ચાર મરચાં
Concrete jungle beats in the air. Dreams take flight, but beware, beware.
અને તલ ઉમેરીશું. હવે થઈ ગયેલા વઘારને આપણે ઢોકળા ઉપર રેડી દેશું. બધી સાઈડ સરસ રેડશું.
તેના પર આપણે કોથમીર નાખી દઈશું. હવે તમે આ ઢોકળાને ચટણી, સોસ કે કે ચા સાથે પણ સર્વ કરી શકો છો. એન્જોય!